નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. હું છું આપની સાથે નિધિ. સમાચારમાં વાત કરીએ તો Vadnagar Bhalesara વિસ્તારના બયો માતાના મંદિરે ફૂલોના ગરબામાં મન મૂકીને માતાજીના ભક્તો ગરબે ઘૂમ્યા છે. વડનગરના ભાલેસરા વિસ્તારમાં વિરાજમાન બયો માતાજીમાં વિસ્તારના લોકોની અતૂટ શ્રદ્ધા છે. ત્યારે વર્ષો જૂની પરંપરા મુજબ આ મંદિરે ગરબા ચૌદસના દિવસે ફૂલોના ગરબા યોજવામાં આવતા હોય છે, જેમાં લોકવાયકા મુજબ માનેલી માનતા પૂરી થઈ હોય તેવા લોકો ફૂલોના ગરબા કરતા હોય છે અને માતાજીના ચોકમાં ગરબે ઘૂમતા હોય છે. જેમાં દીકરીઓ પણ પોતાના માથે માતાજીના ફૂલોનો ગરબો મૂકી માતાજીની ભક્તિ કરતી હોય છે. તો ગરબા ચૌદસના આ દિવસે હવન કરવામાં આવે છે અને સાંજે આ વિસ્તારના લોકો ચોકમાં જમણવાર કરતા હોય છે, જે એક પરિવાર જેવો માહોલ જોવા મળતો હોય છે. તેમજ રાત્રે માતાજીના ફૂલોના ગરબામાં માતાજીની ભક્તિ સાથે ગરબા કરતા હોય છે, જેમાં આ વિસ્તારના લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને ગરબા રમતા હોય છે. રાત્રે મુહૂર્ત પ્રમાણે ગરબાની વિદાય કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે અઢાર ફૂલોના ગરબા લઈને ફૂલોના ગરબા કરવામાં આવ્યા હતા. તો વરસાદ રીમઝીમ વરસી રહ્યો હતો, છતાં પણ માતાજીની ભક્તિમાં લીન થઈ ગરબા ઝૂમતા લોકો જોવા મળ્યા હતા. ત્યારે મહિલા, પુરુષો અને દીકરી દીકરાઓએ માતાજીના ગરબા લઈ ભક્તિમાં તરબોળ થઈ ઝૂમ્યા હતા. તો આ વિસ્તારમાં આજના આ દિવસે ભક્તિનો માહોલ જોવા મળ્યો હતો અને માતાજીની ભક્તિમાં લીન થયેલા લોકો જોવા મળ્યા હતા.
અમારે અમારે ચૌદના દિવસે હવન થાય છે દિવસે અને રાતના ફૂલોના ગરબામાં આપણા દરેકના આજુબાજુના પબ્લિકના માનના માનતાના એમની માનતા માતા પૂરી કરે છે. તે માટે કાયમથી અમારે અઢારથી વીસ ગરબા કાયમ થાય છે, બરાબર. નવરાત્રના નવ નોરતા કરીએ છીએ અને ચૌદના દિવસે દિવસે હવન, જમણવાર અને ગરબા ગરબાનો પ્રોગ્રામ અમે રાતે રાખીએ છીએ. માટે સૌ પબ્લિક આટલામાં અમારે માતાજી દરેકને સંપર્ક આશા પૂરી કરે છે.
નામ કિસ્મત છે. આજે અમારા ગામમાં ગરબા રાખ્યા છે. અમારા માતાજી પર અમને ખૂબ જ વિશ્વાસ છે. અમને આજે અમારા ગામમાં તેમને ખૂબ જ ખૂબ જ કામ કર્યું, તેથી અમને અમે ગરબા રાખ્યા છે. અમારા પરિવારવાળા પણ માતાજીમાં વિશ્વાસ રાખે છે. આજે હું ગરબે ઘૂમી. માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.